Babra ખાતે જિલ્લા કલેક્ટરશ્રીના અધ્યક્ષ સ્થાને amreli જિલ્લા કક્ષાના 75માં પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી. ટેબ્લો સહિતના અનેક કાર્યક્રમો આયોજિત થયા. રંગારંગ કૃતિઓ પણ રજૂ કરવામાં આવી. amreli જિલ્લા કક્ષાના 75માં પ્રજાસત્તાક પર્વ દિનની ઉજવણી જિલ્લા કલેક્ટર અજય દહિયાના અધ્યક્ષ સ્થાને babra સ્થિત કમર્શિયલ હાઈસ્કૂલ ખાતે સંપન્ન થઈ હતી. જિલ્લા કલેક્ટરના હસ્તે ધ્વજવંદન કરવામાં આવેલું હતું અને રાષ્ટ્રધ્વજને સલામી આપવામાં આવેલી હતી. આ પ્રસંગે માર્ચ પાસ્ટ અને પોલીસ પરેડ યોજવામાં આવેલી હતી. જિલ્લા કલેક્ટરે જણાવેલું હતું કે લોકોથી અને લોકો માટે અને લોકો દ્વારા ચાલતી ગરિમાપૂર્ણ શાસન વ્યવસ્થાથી લોકશાહી ગૌરવવંતી બની છે. વિકાસના ગ્રોથ એન્જિન બનેલા ગુજરાતમાં રાજ્ય સરકારે જનસામાન્ય, ગરીબ, વંચિત, પીડિત, ખેડૂતો, યુવાનો, મહિલા સહિત તમામ માટે વિવિધ યોજનાઓ અમલી કરી છે. છેવાડાના લાભાર્થી સુધી વિવિધ સરકારી યોજનાઓનો લાભ પહોંચતો રહ્યો છે. જિલ્લા કલેક્ટરે જિલ્લા વહીવટીતંત્ર અને વિવિધ સરકારી કચેરીઓની કામગીરી અને સિદ્ધિઓની વિગતો વિસ્તૃત રીતે જણાવેલી હતી. ઉલ્લેખનીય છે કે જિલ્લાના તમામ બંદરો પર માછીમારો માટે ગત વર્ષે 32.31 લાખ મેટ્રિક ટન મત્સ્ય ઉત્પાદન થયેલું હતું. જિલ્લા આપત્તિ વ્યવસ્થાપન તંત્ર દ્વારા સફળ કામગીરી કરવામાં આવી છે. 1 લાખથી વધુ પશુઓનું રસીકરણ કરવામાં આવ્યું છે. જિલ્લાના 3140 તીવ્ર દિવ્યાંગોને રોજગારલક્ષી સહાય ચૂકવવામાં આવેલી છે. amreli જિલ્લો ખેતી પ્રધાન જિલ્લો છે. જિલ્લાના 2,30,915 ખેડૂત લાભાર્થી પરિવારને અંદાજે રૂપિયા 481 કરોડની સહાય ચૂકવવામાં આવેલી છે. અનેકવિધ ગુનાઓનો ભેદ ઉકેલવા માટે જિલ્લા પોલીસ તંત્રએ સતત કામગીરી કરી છે. સુરક્ષા વ્યવસ્થા બાબતે પણ કામગીરી સફળ રીતે કરવામાં આવી છે. પીએમ જનમન અંતર્ગત જિલ્લાના આદિમ જૂથના નાગરિકોને પણ વિવિધ સહાય ચૂકવવામાં આવી છે. amreli એઆરટીઓ દ્વારા ટ્રાફિક અવેરનેસ માટે અભિયાન સ્વરૂપે કામગીરી હાથ ધરવામાં આવી છે. કાર્યક્રમમાં લાઠી બાબરાના ધારાસભ્ય શ્રી જનકભાઈ તળાવિયા સહિતના પદાધિકારીઓ અને અધિકારીઓના હસ્તે જિલ્લાની જુદી જુદી કચેરીઓમાં ફરજ બજાવી ઉત્કૃષ્ટ કામગીરી કરતા અધિકારીશ્રીઓ અને કર્મચારીઓનું સન્માન કરવામાં આવ્યું. કાર્યક્રમમાં શ્રેષ્ઠ પરેડ, ટેબ્લો, સાંસ્કૃતિક કાર્યક્રમની પ્રસ્તુતિ રજૂ કરનાર જૂથને પ્રમાણપત્ર અને એવોર્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા. જિલ્લા કલેક્ટરના હસ્તે લાઠી babra પ્રાંત અધિકારીને babra તાલુકાના વિકાસ માટે રૂપિયા 25 લાખનો ચેક અર્પણ કરવામાં આવ્યો. કાર્યક્રમ પૂર્ણ થયે મહાનુભાવોના હસ્તે વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું. જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી, આત્મા પ્રોજેક્ટ, જિલ્લા મહિલા અને બાળ કલ્યાણ, આઈસીડીએસ, શિક્ષણ અને સામાજિક વનીકરણ, આરોગ્ય, 108 સેવા, ખિલખિલાટ, સખી વન સ્ટોપ સેન્ટર, આત્મા સહિતની કામગીરીની ઝાંખી કરાવતા ટેબ્લોનું નિદર્શન પણ આ પ્રસંગે કરવામાં આવેલું હતું.
કલેક્ટરે babra તાલુકાના વતની અને સ્વાતંત્ર્ય સેનાની શ્રી ઉમંગરાય છાટબારનું સૂતરની આંટી દ્વારા સન્માન કરેલું હતું. વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરવામાં આવતા તેમને પુરસ્કારોથી પ્રોત્સાહિત કરવામાં આવ્યા. ઉપરાંત ડ્રોન દીદી અંતર્ગત તાલીમ પ્રાપ્ત કરેલા તાલીમાર્થીએ ડ્રોન ઉડાડી ડ્રોનનું નિદર્શન કરેલું હતું. સમગ્ર કાર્યક્રમનું સફળ રીતે સંચાલન પ્રકાશ જોશીએ કરેલું હતું. જિલ્લા કક્ષાના 75માં પ્રજાસત્તાક પર્વ ઉજવણી કાર્યક્રમમાં લાઠી babra વિસ્તારના ધારાસભ્ય જનકભાઈ તળાવિયા, તાલુકા પંચાયત પ્રમુખ અને સદસ્યો, પદાધિકારીશ્રીઓ, જિલ્લા વિકાસ અધિકારી દિનેશ ગુરવ, જિલ્લા પોલીસ અધિક્ષક હિમકરસિંહ, લાઠી babra ના પ્રાંત અધિકારી સહિત વિવિધ કચેરીઓના અધિકારીઓ, કર્મચારીઓ અને મહાનુભાવો, વિદ્યાર્થીગણ તેમજ નગરજનો ઉપસ્થિત રહેલા હતા.